લુણીધાર આયુષ્યમાન આરોગ્ય કેન્દ્ર ખાતે આયુષ્યમાન ભવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. કુકાવાવ તાલુકાના લુણીધાર આયુષ્યમાન આરોગ્ય કેન્દ્ર ખાતે આયુષ્યમાન ભવનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આયુષ્યમાન ભવ યોજનામાં જિલ્લા આરોગ્ય અધિકારીના આદેશ તેમજ તાલુકા હેલ્થ કચેરી કુંકાવાવના સહયોગથી આયોજન કરવામાં આવ્યું. મેડિકલ ઓફિસર ડોક્ટર વિવેક ઘેલાણી દ્વારા સગર્ભા માતાઓની તપાસ, એનસીડી નિદાન કેમ્પ, આયુષ્ય કાર્ડ, આધાર કાર્ડ તેમજ સગર્ભા માતાઓને સુખડી પેકેટનું વિતરણ કરવામાં આવ્યું. કાર્યક્રમમાં સફળતા બક્ષવા માટે ડોક્ટર વિવેકભાઈ ઘેલાણી, હેલ્થ સુપરવાઇઝર પ્રફુલભાઈ ગજેરા, જાવેદભાઈ મુલતાણી, નરેશભાઈ ગજેરા, જિજ્ઞેશભાઈ કાલાવડિયા, વર્ષાબેન ભુવા, અજયભાઈ અને લુણીધાર ગ્રામ પંચાયતના ઉપસરપંચ કિરીટભાઈ તેમજ રિંકલબેન જાદવ, આશાબેનના સહયોગથી કેમ્પને સફળ બનાવવા માટે પૂરેપૂરી જહેમત ઉઠાવેલી હતી.
હું doctor Vivek Ghelani, medical officer, Lunidhar પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે ફરજ બજાવું છું. આજરોજ તારીખ ત્રણ ઓક્ટોબરના રોજ નવરાત્રિના પાવન અવસરે લુણીધાર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે આપણે જે છે આયુષ્માન આરોગ્ય આયુષ્માન ભવ કેમ્પનું આયોજન કરેલ છે, જેની અંદર લુણીધાર સરપંચશ્રી અને ગ્રામ પંચાયતના પૂરા સહયોગથી સમગ્ર લુણીધારના પીએચસીના સ્ટાફ દ્વારા સગર્ભા બહેનોને જે છે સુખડીનું વિતરણ કરવામાં આવેલ છે. તદુપરાંત આ કેમ્પની અંતર્ગત જે છે એ આયુષ્માન કાર્ડ અને તેમજ આભા કાર્ડ જે છે એનું રજિસ્ટ્રેશન અને એનું વિતરણનું કાર્ય કરવામાં આવેલ છે. તે ઉપરાંત બ્લડ પ્રેશર અને ડાયાબિટીસના જે દર્દીઓ છે એની તપાસ હાથ ધરવામાં આવેલ છે અને જે લાગતા વળગતા દર્દીઓને દવાઓનું વિતરણ કરવામાં આવેલ છે. તે ઉપરાંત જે છે એ થેલેસેમિયા અને સિકલ સેલ એનેમિયા જેવા રોગોના નિદાન માટે પણ દર્દીઓને બોલાવવામાં આવેલા અને એની તપાસ કરવામાં આવેલી છે. અને આ મહિના સમગ્ર ઓક્ટોબર મહિના દરમિયાન આપણે જે છે અલગ અલગ તારીખે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના અલગ અલગ સાત સબ સેન્ટરની અંદર જે છે એ અલગ અલગ જગ્યા પર આપણે આવી જ રીતે કેમ્પનું આયોજન પણ ભવિષ્યમાં હાથ ધરેલ છે, જેનું સમગ્ર આયોજન બનાવેલું છે અને અલગ અલગ તારીખે જે છે આપણે આ જ રીતે દરેક લાભાર્થીઓને લાભ આપશું. એવા સહયોગથી સમગ્ર સ્ટાફ તરફથી જય હિન્દ, જય ભારત.